નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, ગુજરાતના ગિફ્ટ સિટીમાં દારૂબંધીના નિયમોમાં મોટી છૂટછાટ અપાઈ છે. હવે નિયુક્ત હોટલો અને રેસ્ટોરન્ટમાં દારૂ પીવા માટે પરમિટની જરૂર રહેશે નહીં, માત્ર માન્ય આઈડી પૂરતું છે. એટલે કહી શકાય કે ગુજરાતમાં દારૂબંધી અંગે એક મોટો અને ઐતિહાસિક ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારે લાંબા સમયથી ડ્રાય સ્ટેટ તરીકે ઓળખાતું ગુજરાત હવે ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટી માટે અલગ નિયમો સાથે આગળ વધી રહ્યું છે. ગુજરાત સરકારે લીધેલા નિર્ણયને કારણે રાજ્યભરમાં રાષ્ટ્રીય સ્તરે ચર્ચા શરૂ થઈ છે. સાથે જ ગુજરાત સરકારે Gujarat International Finance Tech City એટલે કે ગિફ્ટ સિટી ગાંધીનગરને વૈશ્વિક નાણાકીય હબ તરીકે વિકસાવવા માટે વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ દિશામાં સરકારે દારૂના સેવન સંબંધિત નિયમોને વધુ સરળ બનાવ્યા છે અને ગિફ્ટ સિટીની અંદર આવેલી નિર્ધારિત હોટલ, ક્લબ અને રેસ્ટોરન્ટમાં દારૂ પીવા માટે અગાઉ જેમ પરમિટ લેવાની જરૂર હતી તે પ્રક્રિયાને સંપૂર્ણપણે દૂર કરી દેવાઈ છે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા જાહેર કરાયેલા નવા નોટિફિકેશન અનુસાર ગિફ્ટ સિટીની સીમામાં દારૂના સેવન માટે ઐતિહાસિક છૂટછાટ આપવામાં આવી છે. હવે ગુજરાતની બહારથી આવતા પ્રવાસીઓ તેમજ વિદેશી નાગરિકોને દારૂ પીવા માટે કામચલાઉ લીકર પરમિટ લેવાની જરૂર રહેશે નહીં. આ મામલે આજે કરીએ ચર્ચા. આપણી સાથે જોડાયા છે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની. ઉમંગજી, સર્વપ્રથમ તો સ્વાગત છે આપનું. જેવી રીતે અત્યારે મેં વાત કરી કે ગિફ્ટ સિટીમાં છૂટછાટ આપવામાં આવી છે, તો ગિફ્ટ સિટીમાં છૂટછાટ આપવામાં આવી છે એનો અર્થ એ થાય છે કે ધીમે ધીમે બધે જ છૂટછાટ મળશે કે કેમ? સાથે જ ગુજરાત ડ્રાય સ્ટેટ હોવા છતાં ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ યોગ્ય છે કે કેમ, શું લાગી રહ્યું છે?
દક્ષા, તમને જણાવી દઉં કે પ્રથમ સવાલનો કે ગુજરાતમાં દારૂ છૂટી થશે કે નહીં, એ શક્યતા બિલકુલ નહીવત છે, કારણ કે આ ગાંધીનું ગુજરાત છે, સરદારનું ગુજરાત છે. સરકાર ભલે ગિફ્ટ સિટીમાં અત્યારે છૂટછાટ આપી, એની પાસે કંઈક અલગ કારણો છે. પણ તમે જે પ્રથમ પ્રશ્ન મને પૂછ્યો કે ગુજરાતમાં દારૂ છૂટી મળશે, એ શક્યતા બિલકુલ હું જોઈ રહ્યો નથી હાલ હાલની કક્ષાએ. કારણ કે આ ભાજપ, જો ભાજપ બિહારની અંદર ભાજપની સરકાર કહેવાય, ગઠબંધનની સરકાર કહેવાય, ત્યાં દારૂબંધી લાવતી હોય તો ગુજરાત જેવા ડ્રાય સ્ટેટમાં દારૂ છૂટી કરે એ શક્યતાઓ બિલકુલ નહીવત છે. હું તને જણાવી દઉં કે દારૂના કારણે ભલે સરકારને કરોડો રૂપિયાની રેવન્યુની ખોટ જાય છે, પરંતુ ભાજપ અને ખાસ કરીને ગુજરાત મોડલ જે દેશભરમાં અપનાવી રહ્યું છે એમાં એ બતાવવા માંગે છે કે ગુજરાતની અંદર દારૂ છૂટી નહીં કરવાનું કારણ મહિલાઓ સુરક્ષિત છે. અને તમે બી જાણો, તમે બી મહિલાઓ છો, રાત્રે તમે મોડા ડ્યુટી કરીને રાત્રે બહાર નીકળી શકો છો. બીજા સ્ટેટમાં આવું બહુ શક્ય ઓછું બને છે, એટલે મહિલાઓ સુરક્ષિત રહે છે. એના કારણે ગુજરાત સરકાર દારૂ છુટ્ટી નહીં કરે એનું એ મુખ્ય કારણ છે. રેવન્યુ કારણ સેકન્ડ છે. રેવન્યુ લેવા માટે સરકાર પાસે અનેક બીજા રસ્તા છે જે રેવન્યુ લઈ શકે છે. વર્ષોથી આ ભાજપ સરકારની, કોંગ્રેસ સરકારથી ત્યારથી દારૂની દારૂબંધી છે અને ગુજરાત સરકાર સારામાં સારી પ્રગતિ કરી રહી છે. વર્ષો જેમ જેમ સરકાર બદલાય પોતાના નિયમો મુજબ જે ગુજરાતની પ્રગતિ વિકાસ થઈ રહ્યો છે. હવે તમને બીજો સવાલ એ હતો, ગિફ્ટ સિટીમાં કેમ છુટ્ટી આપી? કારણ ગિફ્ટ સિટીને જે જે ઐતિહાસિક ગણવામાં આવે છે કે જે ગાંધીનગરમાં આવેલું છે, તેને વિશ્વ સ્તરે તેની નામના છે. તેમાં જે આપણે વાત કરીએ કે જે IT cell છે અને બીજા જે ઉદ્યોગો છે, જે બીજી ઓફિસો છે, તે વિશ્વ કક્ષાની છે. સ્વાભાવિક છે કે વિશ્વમાં દરેક જગ્યાએ દારૂ છૂટી છે, ગુજરાત ડ્રાય સ્ટેટ છે અને જો ગુજરાતમાં એને દારૂ ન મળે તો સ્વાભાવિક છે કે જે દારૂ પીનાની રોજ ટેવ હોય અથવા તો જેમને ડોક્ટર સાહેબોએ કે જે આપેલું હોય પરમિટ કે તમે રોજ આટલો આટલી માત્રામાં દારૂ પીઓ, તમારી હેલ્થ સારી જશે, નહીં કે તમારી હેલ્થ બગડી શકે છે. તો એવા લોકો ગિફ્ટ સિટીમાં આવે તો તમને તકલીફ ઊભી થાય. પહેલા શું હતું કે બહારના સ્ટેટનો, મારી જે જાણવા મુજબ બહારના સ્ટેટનો કોઈ પણ માણસ ગુજરાતમાં આવે અને જેને રોકાવાનું હોય રાત, તો તે પરમિટ કઢાઈ અને દારૂ લઈ શકે છે અને પી શકે છે. જે બહારના સ્ટેટનો એની પાસે આધાર પુરાવો હોય, એની ટિકિટ હોય, બસની ટિકિટ હોય કે ફ્લાઇટની ટિકિટ હોય, તો આધાર પુરાવો જોઈએ. પરંતુ હવે ગિફ્ટ સિટીમાં છુટ્ટી આપો સરકારે જે ઐતિહાસિક નિર્ણય કર્યો છે તેનાથી સીધું સરળતા એ પડશે કે કોઈ પણ વ્યક્તિ જે ગુજરાત બહારનો હોય અને ગિફ્ટ સિટીમાં આવતો હોય અને તેને કોઈ ધંધા અર્થે આવતો હોય કે કોઈ મિટિંગ અર્થે આવતો હોય અને તેને દારૂ પીવો હોય તો પોતાનું આઈડી કાર્ડ બતાવવું જોઈએ કે પોતે ગુજરાત રાજ્યનો નાગરિક નથી. એ બતાવશે તેને સહેલાઈથી દારૂ મળશે. પહેલા શું હતું, તેની પરમિટ કરાવવા પડે, એના માટે બહુ ઝંઝટ હતી અને થોડી લેન્ધી હતી. પરંતુ પ્રજા અત્યારે ગુજરાત એક વિકાસ હરણફાળ થઈ રહ્યું છે. તમે જાણશો કે ગુજરાતમાં બે હજાર સત્તાવીસમાં કોમનવેલ્થ ગેમ આવી છે. બે હજાર છત્રીસમાં અમિત શાહે એવું કીધું કે રાષ્ટ્રીય નેશનલની રાષ્ટ્રીય સ્તરની વિશ્વ સ્તરની ઓલિમ્પિક આવે એવી શક્યતાઓ દેખાડી છે. આ બધી શક્યતાઓને જોતા સરકારે થોડા નિયમો છૂટછાટ કરવા જ પડશે, કારણ કે વિદેશના લોકો હોય, ગુજરાત બહારના લોકો હોય કે ધંધા અર્થે, વેપાર અર્થે, મિટિંગ અર્થે તો ગુજરાતમાં આવતા હોય અને જે લેન્ધી પ્રોસિજર હોય એમાંથી પસાર થવાના બદલે તો ગિફ્ટ સિટીમાં જો ખાલી પોતાનો આધાર પુરાવો બતાવે કે ગુજરાત બહારના નાગરિક છે તો તેમને આરામથી દારૂ મળી શકે છે અને તેમનો તેઓ પી શકે છે. પરંતુ ગુજરાત સાથે સરકારે અત્યારે ઘણા કડક નિયમ બનાવ્યા છે કે તમે જરૂર કોઈ પણ દારૂની એક સિંગલ બોટલ પણ ગિફ્ટ સિટી બહાર લઈને જઈ શકો, તમે ત્યાં બેસીને પી શકશો. આવા બીજા અનેક નિયમો બનાવ્યા છે જે ટૂંક સમયમાં મીડિયામાં આવશે તો પ્રજાને જે વધારે ખબર પડશે. પણ ત્યાં હું જે ગણાવી દઉં કે સરકારે વેપાર વિકાસ વધારવા માટે આ ઐતિહાસિક નિર્ણય છે, જેનાથી ગિફ્ટ સિટીમાં જે લોકો જે બહારથી આવતા છે.
એમને કોઈ અડચણરૂપ નહીં થાય અને જે પેલા લેન્ધી પ્રોસેસ હતી એમાં છુટકારો મળશે.
વિદેશી રોકાણકારોને આકર્ષવા માટે સાથે જ દારૂના નિયમોમાં છૂટછાટ આપવી યોગ્ય છે કે કેમ, શું લાગે છે આપને?
હા, સ્વાભાવિક વસ્તુ છે. તમે જુઓ કે ગુજરાત રાજ્ય છોડીને દેશના કોઈ બી ખૂણામાં જાઓ કે વિશ્વના ખૂણામાં જણાવ જાઓ તો દારૂબંધી હોતી નથી. તો સ્વાભાવિક છે કે માણસનો એક નેવો નેચર છે, જે વસ્તુની શોર્ટેજ હોય એની એને જરૂરિયાત વધુ હોય. તમે જાણતા હશો, જો દારૂ છુટ્ટી આરામથી મળતો હોય તો લોકો સંગ્રહ કરવાનો શોખ નહીં રાખે, તો આરામથી પીશે, તેનો કોઈ ઝંઝટ નહીં થાય. જે લોકો બહારથી આવતા હોય વેપાર ઉદ્યોગ માટે, જે ગુજરાતમાં પોતાનો ધંધો વેપાર વધારવા માંગતા હોય કે મિટિંગ કરવા માંગતા હોય, કે તેનાથી વિશ્વ કક્ષાએ ગુજરાતનું જે એવું છે કે ગુજરાતની અંદર દારૂબંધી છે, અથવા તો તેને પરમિટ લઈને જે લેન્ધી પ્રોસિજરમાંથી પસાર થવું હતું એમાંથી સરકારે બહુ સારો નિર્ણય, હું જોઈ રહ્યો સારો નિર્ણય કર્યો છે, વેપાર વિકાસ માટે સારું છે. પરંતુ સાથે સાથે એની દરેક સિક્કાની બીજી બાજુ હોય છે. હું તમને બીજી નેગેટિવ વાત કહું, અત્યારે ગુજરાતમાં જો તમે રહેતા હોય તો બીજા રાજ્યનું આધાર કાર્ડ જો જોઈતું હોય, પાન કાર્ડ જોઈતું હોય તો ડુપ્લિકેટ આરામથી બની શકે છે. હું શબ્દ વાપરું છું ડુપ્લિકેટનો, બરોબર. જો ગુજરાતની પ્રજા જે અમદાવાદના આજુબાજુ રહીશો છે અને તેમને ચોખ્ખો દારૂ પીવો છે, ભેળસેળ વગરનો દારૂ પીવો છે, આવી રીતે આજુબાજુના સ્ટેટમાં પોતાનું ઘર લઈ શકે છે અથવા ડુપ્લિકેટ અથવા તો અસલી આધાર કાર્ડ ત્યાં બનાવી શકે છે અને પછી પોતે અહીંયા રહી અને દારૂ પી શકે છે અને તેની માત્રા બી લિમિટેડ છે. કારણ કે તમને જણાવી દઉં કે દારૂ ભારતીય બનાવટનો જે વિદેશી દારૂ બને છે ગુજરાતમાં આવે છે, તો સંખ્યાબંધ એવા મીડિયામાં અહેવાલ આવે છે કે ડુપ્લિકેટ દારૂ બને છે. ડુપ્લિકેટ દારૂ પીવાથી સ્વાસ્થ્યને ભારે નુકસાન થાય છે. પરંતુ આ સિક્કાની દરેક સિક્કાની બે બાજુ હોય, એક સારી બાબત હોય, ખરાબ બાબત હોય. ખરાબ બાબત એ ખરાબ બાબત આપણે એ રીતે કહીએ છીએ કે ધારો કે હું અમદાવાદ સિટીમાં કે અમદાવાદ ગાંધીનગરના આસપાસ કોઈ વિસ્તારમાં રહું છું અને મેં રાજસ્થાનમાં જઈને કે એમપીમાં જઈને કે મહારાષ્ટ્રમાં જઈ અને મેં આધાર કાર્ડ કરાવ્યું, એનું આધાર કાર્ડ કેન્સલ કરી દીધું, એટલે માણસ આરામથી ગુજરાતમાં બેસીને દારૂ પી. સરકાર પાસે એવો કોઈ નિયમ નથી. અત્યારે તમે જોયું છે કે એસઆઈની પ્રક્રિયામાં જે મતદાર યાદીની પ્રક્રિયામાં હતું કે બીએલઓ ઘર ઘર ઘેર ઘેર જઈ અને ફોર્મની ચકાસણી કરી, પરંતુ આવી જે આધાર કાર્ડમાં જે પ્રોસિજર છે બહુ લેન્ધી છે અને તે શક્ય છે નહીં. અને ગેરલાભ એ બી ઉઠાવી શકશે કે લોકો દારૂ પીવા માટે ગિફ્ટ સિટીમાં અમદાવાદની આજુબાજુની પ્રજા આજુબાજુના રાજ્યોમાંથી આધાર પુરાવો લઈ અને ગિફ્ટ સિટીમાં બેસીને દારૂ પી શકશે. પરંતુ એક સાઈડની બીજી બાજુ પોઝિટિવ વિચારીએ કે વેપાર ઉદ્યોગ ગુજરાત માટે બહુ મહત્વનો છે અને મહારાષ્ટ્રમાંથી ગુજરાતનો સેકન્ડ નંબર આવે છે વેપાર વિકાસમાં. જો આવી છુટ્ટી મળ્યા પછી વેપાર વિકાસ વધશે ને આવતા સમયમાં આપ જોઈ શકશો કે મહારાષ્ટ્ર અને ગુજરાત લગભગ એક સાથે ચાલશે અને વેપાર ધંધો ગુજરાતમાં વિકસશે. દક્ષા.
બિલકુલ. તો ઉમંગજી, જો ગિફ્ટ સિટીમાં દારૂ પીવાથી રાજ્યની જે શાંતિ છે તે જોખમાય તેમ નથી, તો આખા ગુજરાતમાં દારૂબંધી કેમ? શું રાજ્યમાં બે પ્રકારના નાગરિકો છે?
નહીં દક્ષા, તમારી બિલકુલ સાચી વાત છે. મેં તમને પહેલા પણ કીધું કે તમારી પાસે જો આ સપ્લાય ઓછો હોય અને માંગ વધુ હોય તો લોકો સંગ્રહ વધુ કરતા, લોકો વધુ દારૂ પીતા હોય છે. પણ તેમાં બી નિયમ હશે કે દારૂ પીને તમે ડ્રાઇવિંગ નહીં કરી શકો. તમે જોઈ શકશો કે અત્યારે થર્ટી ફર્સ્ટ નજીક છે, દીવ દમણ અને ગુજરાતના જે બોર્ડર વિભાગ છે ત્યાં સઘન ચેકિંગ ચાલે છે. જો કોઈ દારૂ પીને આવે તો પોલીસ પકડે છે. તમે એકત્રીસ ડિસેમ્બરમાં જોજો કે દમણમાંથી જે લોકો દીવમાંથી દારૂ પીને આવે છે, ઢગલાબંધ લોકો પકડાશે. ભલે ગિફ્ટ સિટીમાં તમે દારૂ પી અને કોઈ એવું કૃત્ય ન કરી શકો જેથી ગુજરાતની પ્રજાને હાનિ પહોંચે. આ તમામ ગુજરાતની પ્રજાને દારૂ છૂટી નથી, સમજી લો. જે લોકો કામ ધંધા અર્થે ગિફ્ટ સિટીમાં જતા હોય ને ગુજરાત બહારના નાગરિકો હોય એના માટે દારૂ છૂટી છે. એનો મતલબ એ નથી કે ગુજરાતમાં બે કાયદા છે, વેપાર ઉદ્યોગ માટે કાયદો છે. જો હું તમને અત્યારે એક આગાહી કરી શકું છું, મને જે જેવું લાગે છે કે અત્યારે ગિફ્ટ સિટીમાં દારૂની છુટ્ટી આપી છે. ટૂંક સમયમાં જે સાસણ ગીર છે ત્યાં પ્રવાસીઓને આકર્ષવા માટે પણ દારૂ આવી રીતે ગિફ્ટ સિટીમાં જે સફળતા મળશે સરકારને અને કોઈ વિરોધ નહીં થાય તો તેમાં છુટ્ટી કરી શકશે સરકાર. જે જે પ્રવાસન સ્થળ છે, ધારો કે આપણે જોઈએ સરદાર પટેલ સાહેબનું સ્ટેચ્યુ છે, ત્યાં પણ પરિસ્થિતિ આવી થઈ શકે છે. જો ગિફ્ટ સિટીમાં સફળતા મળશે, હું જે વાપરું શબ્દો સાંભળો કે જો ગિફ્ટ સિટીમાં કોઈ મોટો ઉવાપો નહીં થાય કે કોઈ અપ્રિય ઘટના ન બને તો સરકારનો બોધપાઠ લઈ અને રાજ્યના બીજા સ્થળો છે, ધારો કે તમે જુઓ કે કચ્છ, કચ્છમાં જે કચ્છ રણની અંદર સફેદ રણની અંદર જે ટેન્ટ સિટી છે, બીજા ગુજરાતમાં અનેક એવા પ્રવાસન સ્થળો છે જે ગુજરાતથી બહારથી પ્રવાસન આવતા અચકાય છે. તેનું મુખ્ય કારણ એ છે કે દારૂ મળતો નથી અથવા તો દારૂ માટે પરમિટની લેન્ધી પ્રક્રિયા છે. એના તમામ કારણો જોતા સરકાર જો ગિફ્ટ સિટીમાં એક અખતરો કરી રહી છે, તો તેને સફળતા મળશે, ધંધા વેપારમાં વેગ મળશે, તો ગુજરાત બહારના અને વિદેશી પ્રવાસીઓને આકર્ષવા માટે ગુજરાતમાં જે પ્રવાસન સ્થળો છે ત્યાં દારૂ બી દારૂ છુટ્ટી આ રીતે જે ગિફ્ટ સિટીમાં છે તેનું અમલીકરણ થઈ શકે છે.
બિલકુલ. તો ઉમંગજી, આપના કહેવા પ્રમાણે પ્રવાસીઓને આકર્ષવા માટે દારૂબંધી નો જે કાયદો છે તે દારૂમાં છૂટછાટ આપવી તે યોગ્ય ગણી શકાય.
દક્ષા
તો એનો અર્થ તો એ જ થયો કે આગામી સમયમાં પ્રવાસીઓને આકર્ષવા માટે ધીમે ધીમે આખા ગુજરાતમાંથી જ દારૂબંધી જે છે હટાવી દેવામાં આવશે.
દક્ષા એ બિલકુલ શક્ય નથી. આ ગાંધીનું ગુજરાત છે, સરદારનું ગુજરાત છે. ગુજરાત એક મોડલ સ્ટેટ તરીકે નરેન્દ્ર મોદી સર.
ગુજરાતમાં પ્રવાસીઓને આકર્ષવા માટે દારૂબંધી હટાવી એ યોગ્ય છે આપના મતે?
હા દક્ષા, હું તમને જ કહું ને, હા, ધંધા વિકાસ માટે વિદેશી પ્રવાસીઓને આકર્ષવા માટે સરકાર આ યોજના ઘડી રહી છે.
જી
એનો મતલબ એવો નથી કે સરકાર ટોટલી ગુજરાતમાંથી દારૂબંધી ઉઠાવી દેશે. તમે તમે જાણતા હશો કે તમારી એક ઉંમર થયા પછી, સરકારી મેડિકલ થયા પછી તમને દારૂની પરમિટ મળી શકે છે.
એનો મતલબ એવું નથી કે ગુજરાતમાં જે પચાસ વર્ષની ઉંમર થયા પછી કે ચાલીસ વર્ષની ઉંમર થયા પછી જે સરકારના નીતિ નિયમ મુજબ છે એટલે બધી પ્રજા દારૂ પીએ છે, એનો મતલબ નથી. મારી ઉંમર પચાસ પ્લસ છે અત્યારે, તો એનો મતલબ એવો નથી કે મેં દારૂ પીવા માટે પરમિટ લીધી હોય. દારૂ પીવા પરમિટ માટે તમે જાણતા હશો કે ડોક્ટરનું સર્ટિફિકેટ લેવું પડે, અને તમે જાણો છો દરેક જગ્યાએ કરપ્શન ચાલે છે. ડોક્ટરને થોડા પૈસા આપો તો દારૂ પીવાની પરમિટ આપી દેશે. એનો મતલબ એવું નથી કે દરેકે દરેક પ્રજાજન દારૂ પીએ છે. જે પીવાના શોખીન છે તેઓ ગુજરાત બહાર જઈને દારૂ પીએ છે. તમે જુઓ ગુજરાતના આજુબાજુના પ્રદેશ, પ્રવાસન પ્રદેશ જે પાસે છે એકદમ નજીકમાં, દમણ છે, દીવ છે, આબુ છે, ત્યાં મોટા ભાગે ગુજરાતીઓ જ જાય છે. ગુજરાતીઓ પણ તેમની રોજી રોટી ચાલે છે. એ લોકો કહે છે કે ગુજરાતી પ્રજા ના આવતી હોય તો અમારો ધંધો ઠપ થઈ જાય. એનો મતલબ ગુજરાતની બધી પ્રજા દારૂ પીતી નથી એવું નથી. બીજું તમને જણાવી દઉં કે દારૂ એ હું ભગવાન ભગવાનની જેમ માનું છું કે ભગવાન જેમ ભગવાનની જેમ ઈચ્છા શક્તિ હોય છે, આપણને દેખાય છે કે ભગવાનને કોઈ જગ્યાએ આપણે અનુભવ થાય છે. એટલે ગુજરાતમાં ભલે દારૂ બંધી હોય પણ ગુજરાતના દરેક ગામડા, નાના મોટા શહેર, મહાનગરોમાં દારૂ આરામથી મળે છે. આપણે આના પહેલા બી ઘણી બધી ડિબેટ કરી જાણી છે કે ગુજરાત ગુજરાતમાં ભલે દારૂ બંધી હોય પણ દારૂ આરામથી મળે છે. એટલે જે જે પીવા વાળા આદત વાળા હોય એ લોકો ક્યાંથી પણ દારૂ લઈ આવે છે. એનો મતલબ એવો નથી કે આપણે ગુજરાતમાં દારૂબંધી છે પણ દારૂ મળતો નથી. આનો મતલબ એવો થયો કે ગુજરાતમાં જે મેં તમને કીધું કે પ્રવાસન સ્થળો વિકસાવવા માટે, ખાસ કરીને વિદેશી પ્રવાસીઓને આકર્ષવા માટે મોટી સંખ્યામાં જે પ્રવાસન સ્થળો છે તે આ ગિફ્ટ સિટીમાં જો સક્સેસફુલ થશે ભાજપ સરકાર, તો બીજી જગ્યાએ આ રીત અપનાવી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહેલી છે. તમે જુઓ અત્યારે ગુજરાતમાં વિદેશી પ્રવાસીઓની સંખ્યા એકદમ નહીવત આવી ગઈ છે. આપણું પડોશી રાજ્ય જુઓ રાજસ્થાન, મોટા પ્રકાર મોટા પ્રમાણમાં સંખ્યા પ્રવાસીઓ આવે છે, કારણ કે જે વિદેશી પ્રવાસીઓ આવતા હોય સામાન્ય રીતે તેઓ દારૂનું વ્યસન કરતા હોય છે. પરંતુ એનો મતલબ એનો મતલબ એવો નથી કે ગુજરાતમાં દારૂ છૂટી કરી દેવી જોઈએ. પરંતુ અમુક જે પ્રવાસી સ્થળ છે તે સરકારના ચોક્કસ નીતિ નિયમોના આધારે આ બીજા વિસ્તારમાં દારૂ છૂટીબંધી આપી શકે, ગિફ્ટ સિટીમાં જો સફળતા મળે તો. દક્ષા,
બિલકુલથી ઉમંગજી, આગળ આપને પૂછવા માંગીશ કે જો ગિફ્ટ સિટીમાં છૂટછાટ આપી છે, જો સફળ થાય તો સુરતમાં ડાયમંડ બુર્સમાં પણ અપાશે છૂટછાટ, કારણ કે ત્યાં સૌથી મોટા વિદેશી જે વેપારીઓ છે આવતા હોય છે.
મેં તમને જણાવ્યું કે જે ગુજરાતમાં જે બિઝનેસ સ્થળો છે.
જી ઉમંગજી.
તો જેવી રીતે વાત કરી રહ્યા હતા, ચર્ચાને આગળ વધારી રહ્યા હતા, ગુજરાતમાં દારૂબંધી વચ્ચે ઐતિહાસિક છૂટછાટ જે છે હાલ આપવામાં આવી છે. ગુજરાતના ગિફ્ટ સિટીમાં દારૂબંધીના નિયમોમાં મોટી જે છૂટછાટ છે અપાઈ છે. તો હવે નિયુક્ત હોટલો અને રેસ્ટોરન્ટમાં દારૂ પીવા માટે પરમિટની જરૂર રહેશે નહીં, માત્ર માન્ય આઈડી પૂરતું છે. તે કહી શકાય કે ગુજરાતમાં દારૂબંધી અંગે એક મોટી અને ઐતિહાસિક ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારે લાંબા સમયથી ડ્રાય સ્ટેટ તરીકે ઓળખાતું ગુજરાત હવે ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટી માટે અલગ નિયમો સાથે આગળ વધી રહ્યું છે. ગુજરાત સરકારે લીધેલા આ નિર્ણયને કારણે રાજ્યભરમાં અને રાષ્ટ્રીય સ્તરે ચર્ચાઓ શરૂ થઈ છે. તો સામાજિક કાર્યકર રૂઝાનબેન ખંભાતા પણ આપણી સાથે જોડાઈ ગયા છે, તેઓની સાથે પણ ચર્ચાને આગળ વધારીશું. રૂઝાનબેન, સ્વાગત છે આપનું. જેવી રીતે મેં વાત કરી કે ગુજરાતમાં દારૂબંધી વચ્ચે ઐતિહાસિક છૂટછાટ જે છે હાલ આપવામાં આવી છે, તો આ નિર્ણયથી ગુજરાતની સાંસ્કૃતિક ઓળખ પર અસર પડશે કે વિકાસ માટે આ જરૂરી પગલું છે, આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
જી નમસ્કાર. બેન, મેં જ્યારે આ વાતો થતી હતી ત્યારે મેં એક ડેટા કાઢ્યો હતો કે આપણે એ ગુજરાત ઇન્ડિયામાં ફર્સ્ટ કે સેકન્ડ નંબરે એફઆઈ એફડીઆઈ ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટમાં આપણે ફર્સ્ટ કે સેકન્ડ નંબરે છીએ.
જી જી
ટુરિઝમમાં બી આપણે ફર્સ્ટ, I think first કે સેકન્ડ નંબરે છીએ. એટલે આ જે ઐતિહાસિક નિર્ણય લેવાયો એ કંઈક રિયલ એસ્ટેટનો ભાવ વધારવા લેવાયો કે કંઈક બીજું રીઝન હતું, મને નથી ખબર પડતી. કારણ કે મેં એવું વર્લ્ડ ઓવરમાં ક્યાંય એવું જોયું નથી, સાંભળ્યું નથી, એવો કોઈ ડેટા બી નથી કે દારૂ હોય તો તમારે ધંધો વધી જાય. હા, પેલું આડી અવળી ચીજો વધે એ વાત સાચી છે, આપણે એમાં અત્યારે નથી પડવું, પણ દારૂના લીધે લોકો વધારે ધંધો કરવા આવે તમારે ત્યાં, યા શું કહેવાય તમારું ટુરિઝમ, શું કહેવાય, તમે ટુરિઝમ હોય તમારું પેલું જોય એન્જોય કરવા વાળું તો કદાચ હોય, પણ એ બી આજની તારીખમાં આપણા લોકો ગુજરાતી બહાર જાય છે ટુરિઝમ માટે, દમણ દીવ ગોવા, પણ મેં એવું નથી સાંભળ્યું કે લોકો ટુરિઝમ ના આવે કારણ કે દારૂ નથી, કારણ કે એ તો રેકોર્ડ જ કહે છે કે આપણે નંબર વન ને ટુ પર છીએ. એટલે મારે એ સમજ ના પડી હજી બી. મોટા મોટા ભાઈ લે આપણે શું કહેવાય, બાબુઓ કહેવાય, આઈએએસ ઓફિસર કહેવાય, બધા કન્સલ્ટન્ટો કહેવાય, એ લોકોએ શું ગણ્યું, શું જોયું એ તો મારી પાસે ડેટા છે નહીં, લોજિકલ ડેટા બતાવવા માટે અલગ વાત છે. એટલે આજે જે આ નિર્ણય લીધો છે એ વખતે મેં બહુ પડી કે બહુ દુઃખની વાત છે. દુઃખની વાત એટલે છે બે રીઝનના લીધે. એક તો કે રીઝન ઇમ્પોર્ટન્ટ કે ભાઈ તમે ગુજરાત, ગાંધીનું ગુજરાત કે જે આપણા જે કલ્ચર કહેવાય મૂળ, આમ તો આપણે કહીએ ભાઈ ગીતાના પાઠ ભણાવો તાકી આપણું શું કહેવાય આપણું કેરેક્ટર બિલ્ડિંગ, સંસ્કારો લોકોમાં આવે. એ સામે આપણે એવું બી શીખવાડીએ છીએ અત્યારે કે ભાઈ હવે આપણે જૂનું ભૂલી જવું જોઈએ વિકાસના નામે. હવે કયો વિકાસ, કારણ કે મેં ડેટા કહી ચૂકી એટલે હું રિપીટ નહીં કરીશ.
હલો,
જી જી રૂઝાનબેન.
હલો, હા, આપનો અવાજ ઓછો છે. હા, એટલે એ હું રિપીટ નહીં કરીશ. પણ એટલે હવે અને હવે હજી હજી ખોટી વાત, હજી ખોટી વાત કઈ રીતે કે પહેલા આપણા ગુજરાતમાં બી પરમિટ વાળું દારૂ હતો, પણ I think ચાલીસ કે પિસ્તાલીસ વર્ષ પછી હતો કે ભાઈ તમે ચાલીસ પિસ્તાલીસ વર્ષ એટલે એને હેલ્થ પરમિટ કહેવાતી હતી કે તમે હેલ્થ પરમિટના નામે લો.
જી
હવે તમે એકવીસ વર્ષના માણસો, બાળકો યા યુથ કે જે બી કહેવાય, કારણ કે અમે ડ્રગ્સના રવાડે તો ચડી ગયું છે આપણું યુથ, એમાં તો કોઈ પરમિટ જરૂર બી નથી જરૂર, એમાં તો એજ બી નથી જરૂર પડતી. હવે આના રવાડે ચાલશે, કારણ કે જ્યારે કોઈ બી ચીજ આવી તો ઓપનલી ફ્રીલી અવેલેબલ હોય ને એટલે લોકોને એનો એનો નશો ચડે. હવે તમને અગર એટલું જ બધું લાગે છે કે દારૂના લીધે ધંધો નથી આવતો, તો બિહાર તો અત્યારે આપણા ગુજરાત કરતા તો ઘણું પછાત છે ને.
જી
Gujarat in terms of economy વાત કરીએ, જીડીપી વાત કરીએ, તો એ આપણાથી પાછળ છે. તો તમે બિહારમાં ખોલી દો ને. તમે અત્યારે બિહારમાં તો બહુ ગર્વથી કહો છો, અને જે સારી વાત છે, મને તો જોઈએ જ છે પ્રોહિબિશન, પણ તમે બિહારમાં નથી ખોલતા અને તમે ગુજરાતમાં ખોલી દો છો, તે બી ભલે લિમિટેડ હોય, પણ હવે એ તો તમને ને મને ખબર છે કે આમે લોનું, આમે દારૂ કેટલો ઘૂસે છે, કેટલો ફા છે. હવે તો ઓપનલી થશે ગિફ્ટ સિટીમાં. એટલે તમે ખાલી એનો એનો ભાવ વધ્યા છે એના રિયલ એસ્ટેટ ને તો મને ખબર છે, હવે કોના કોના કેટલા ત્યાં શું હિસ્સે છે જમીનનો એ બી બધાને ખ્યાલ છે. એટલે અનફોર્ચ્યુનેટલી શોર્ટ ઓફ લોંગ બેન, આ મારા માટે આ બહુ દુઃખની વાત છે, મારા માટે એટલે આપણા ગુજરાતની બહેનો માટે, દીકરીઓ માટે, કારણ કે આમ બી આપણે પ્રોબ્લેમમાં હતા, આમે ઘરેલું હિંસા અને આ બધું જે લઠ્ઠા અને બધું છે એની ઉપર આ વધારો થયો. અને યુથ માટે આમે આપણે ડ્રગ્સમાંથી ઊંચા નહોતા આવતા, હવે એનો આ દારૂ બી વધારે થયો. એટલે બેન આ મારા માટે દુઃખની વાત છે. I think મારા જેવા જે થિંકર્સ છે જે ગુજરાતના અધર દેન મની, હું પૈસા પાછળનું નથી, કારણ કે એક એક લિમિટ હોય, પૈસા તો બધાને ગમતા હોય બેન, પણ પૈસા સામે જયારે બેલેન્સિંગ હોય તો હેપીનેસ હોય, હેલ્થ હોય, આપણું ફ્યુચર હોય, તમે એ બેલેન્સિંગ કરવા માંગતા હો અને તમે પછી તમે કહો કે અમે દારૂ ખોલી નાખ્યો જે જે જેના લીધે આપણે it's a non fact, તો એ આપણા માટે અનફોર્ચ્યુનેટ વાત છે. જી બેન.
ચોક્કસથી ઉમંગજી, રૂઝાનબેન જેવી રીતે જણાવી રહ્યા છે, આજે નિર્ણય છે તેને રૂઝાનબેન દુઃખદ બાબત ગણાવી રહ્યા છે અને આગળ હું આપને પૂછવા માંગીશ કે માત્ર મોટા ઉદ્યોગપતિઓ અને વિદેશીઓ માટે જ છૂટછાટ કેમ? સામાન્ય gujarati માટે કાયદો અલગ છે?
દક્ષા, તમને કહું કે રૂઝાનબેને જે કીધું, દરેક સિક્કાની બે બાજુ હોય, પ્લસ અને નેગેટિવ, પોઝિટિવ અને નેગેટિવ બંને હોય. પોઝિટિવ વાત કરી, સરકારે પોઝિટિવ વિચાર વાત કરી, આપણે નેગેટિવ વાત કરીએ કે એનો એનો શું થશે? કારણ કે તેમણે જે કીધું બરોબર છે કે જો કોઈ દારૂ પીને ત્યાંથી બહાર નીકળશે તો ડ્રિંક એન્ડ ડ્રાઈવનો બી કેસ થઈ શકે છે, એક્સિડન્ટ બી એ લોકો કરી શકે છે. ગુજરાતમાં ઘણા એવા બનાવ બન્યા છે, મેં તમને પહેલા કીધું મુજબ, બરોબર. તમે બીજું કીધું કે ગુજરાતમાં મોટા ઉદ્યોગપતિઓ માટે છૂટ છે, એવું નથી બેન કે જે માણસને એક એજ થઈ હોય, એક્ઝામ્પલ કે ચાલીસ કે પચાસ વર્ષ, ત્યાર પછી ડોક્ટર એને સર્ટિફિકેટ આપે કે ભાઈ તેને દારૂ પીવાથી શરીર શ્વાસ સારું રહેશે, તેને પરમિટ આપવામાં આવે છે, તેને નિયત કરેલી બોટલ આપવામાં આવે છે કે બિયર આપવામાં આવે છે, જેની જે ઈચ્છા હોય પીવા વાળાની. એવું ગુજરાતમાં સંખ્યાબંધ પરમિટ વાળા માણસો છે, જેને દારૂ પીવો છે એ લોકો ગમે તે રીતે પીએ જ છે, એ પરમિટ વાળો લઈને પીએ અથવા તો આપણે સમજી જાણીએ છીએ ગુજરાતમાં ઠેર ઠેર દારૂ મળે છે. કોઈ તાલુકો, જિલ્લો, નાનું શહેર કે મોટું શહેર બાકી નથી કે જ્યાં દેશી વિદેશી દારૂ ના મળતો હોય.
જી
પરંતુ એ એનો મતલબ એવું નથી કે ગુજરાતમાં દારૂ છુટ્ટી કરી દેવી જોઈએ. ફક્ત ઉદ્યોગપતિઓ માટે તો છુટ્ટી કરી છે એનો મતલબ એવો છે કે જે વિદેશી લોકો આવે છે, બરોબર, અથવા તો જે ગુજરાત બહારથી વેપાર ધંધા માટે આવે છે એને ફક્ત ફક્ત ગિફ્ટ સિટી માટે જ છે. ગિફ્ટ સિટી બહાર દારૂ લઈ જવાની નથી નિયમો. સરકાર અત્યારે પહેલું સ્ટેપ છે, એમાં બી જો ઘણા ઘણા સુધારા વધારા કરી શકશે. જેવું કે પહેલા નિર્ણય લીધો હતો ગિફ્ટ સિટીમાં પરમિટ લઈને દારૂ પી શકો, બરોબર. હવે એવો નિયમ આવી ગયો કે તમે પરમિટ સિવાય બી સીધું પોતાનું આધાર આઈડી પ્રૂફ બનાવો તો દારૂ પી શકો, બરોબર. પણ એની પોઝિટિવ બાબત છે કે સરકાર એવું વિચારી રહી છે કે તેનાથી ઉદ્યોગ વિકસશે, વેપાર ધંધા વિકસશે, કોમનવેલ્થ આવી રહી છે ગુજરાતની અંદર, દેશ વિદેશ દેશ વિદેશના નાગરિકો આવશે અને તેઓ દારૂ પીવાની તકલીફ ના પડે, પરમિટની જવાબદારી મુક્તિ મળે, એના માટેનું આ એક પગલું હું જોઈ રહ્યો છું. નેગેટિવ વાત કરીએ કે જે રૂઝાનબેને કીધી કે બેનનું અસ્તિત્વ સ્વાભાવિક છે કે દારૂ પીવાથી જો વધારે માત્રામાં તમે દારૂ પીઓ તો તમારું ઘર બગડે છે, તમારો પરિવાર બગડે છે, અડોશ પડોશના મિત્રો બગડે છે.
જી
પરંતુ એનો મતલબ નથી કે દરેક જણ દારૂ પીને ઓવર લિમિટ કરે છે. ઘણા લોકોને મેં જોયા છે કે રોજ લિમિટેડ દારૂ પી અને ઘેર મસ્ત જમી અને સુઈ જાય છે સ્વાસ્થ્ય માટે. પરંતુ દરેક બાબતને મેં તમને કીધું પોઝિટિવ અને નેગેટિવ બાબત બંને હોય છે. સરકારે જે આ પગલું ભર્યું છે એ હું જે જોઈ રહ્યો છું, કોમનવેલ્થ આવી કોમનવેલ્થ ગેમ આવી રહી છે તેના અનુલક્ષીને કર્યું છે. અને મેં તમને ટૂંક સમયમાં ગુજરાતમાં બીજા પ્રવાસન ક્ષેત્રો છે અને જે બિઝનેસ હબ છે ત્યાં બી જો સરકાર આમાં સફળતા મળશે તો બીજી જગ્યાએ બી છુટ્ટી આપી શકે તેવું ભવિષ્યની હું જોઈ રહ્યો છું. પરંતુ એનું દરેક વસ્તુની પોઝિટિવ નેગેટિવ બાબત હોય, તેનાથી મહિલાઓએ ખાસ કરીને સાચવવું પડશે. ગુજરાતની જે બીજા રાજ્યોની જે મહિલા બહાર નથી નીકળતી એવી રીતે અમદાવાદની આસપાસની મહિલાઓ બી પોતે સાવચેત રહેવું પડશે, મને એવું લાગી રહ્યું છે રૂઝાનબેનના કહેવા મુજબ કે મહિલાઓ પછી રાત્રે સુરક્ષિત નહીં રહે. પરંતુ જો સરકાર આના માઠા પરિણામ વધારે આવશે તો ગિફ્ટ સિટીમાં બી ભવિષ્યમાં દારૂબંધી આવી શકે છે. રક્ષા.
જી રૂઝાનબેન, પોતાની વાત પૂરી કરશો.
સૌથી પહેલા વાત એ છે કે જે આપણે પેલી હેલ્થ પરમિટ હતી એ તો વર્ષોથી હતી, ચાલીસ પિસ્તાલીસ વાળા પછી, રાઈટ? સાહેબે કીધું કે લોકો શાંતિથી ઘરે જઈ એક પેક લઈને સુઈ જાય છે. સાહેબ, એ ચાલીસ પિસ્તાલીસ વાળું કદાચ હશે, પણ મેં યુથમાં આયા વીસ એકવીસ વર્ષ વાળામાં શાંતિથી એક પેક લઈને ઘરે સુઈ જતા મેં નથી જોયા યા સાંભળ્યા નથી, કારણ કે અમારી પાસે તો અહીંયા જે રવાડે ચડ્યા એટલે ઘણા બધા ઘરમાં પેલા પહેલા શું અંદર અંદર ઘરમાં પાર્ટીઓ થતી હતી, હવે ઓપનલી થશે. બીજી વાત કે સાહેબ, ગિફ્ટ સિટીમાં ગિફ્ટ સિટીમાં તમે દારૂ પરમિટ વાળો તો ક્યારનો ખોલી દીધો હતો?
તો શું થયું? હજી તમારો ધંધો, તમે જે વિકાસ કહો છો એ હજી વિકાસ નહીં થયો શું સાહેબ તમારો? કારણ કે એ તે વખતે તમે એવું, તમે એટલે તમારા બાબુએ એવું બધું કંઈક પેપર લાયા હતા, પેપર તો મેં વાંચ્યું નહોતું, પણ કહે છે કે એવું કહેતા હતા કે ભાઈ આપણો વિકાસ નથી થતો, ભલે નંબર વન ને ટુ એફડીઆઈ હતું આપણું, યા નંબર વન ને ટુ ટુરિઝમ હતું, તો બી આપણો વિકાસ નહોતો થતો, એવું લાયા હતા. એટલે પરમિટ પછી બી, પરમિટ એ હતી, એ બી તમને કહી દઉં, પરમિટ વીસ એકવીસ વર્ષ વાળા બી ત્યાં બી કોઈ બી માણસને પરમિટ મળી જતી હતી. ત્રીજો પોઈન્ટ કે ગુજરાતમાં પહેલાથી તમે as a as a tourist કોઈ આવે તો એ હોટલમાં તો એ પરમિટ લઈ જ શકે છે. એને બે ત્રણ દિવસની ટિકિટ બતાવો, કંઈક બીજી એક બે ચીજ બતાવો, તો તમને એ તો પરમિટ એ લોકો એ વખતે આપી જ દેતા હતા. ટુરિસ્ટ પરમિટ કહો કે જે બી દારૂની પરમિટ મળી જતી હતી. આ બધું જ હતું, બધું જ થયું હતું, તો બી મને નથી ખબર પડી કે હવે આજે એકદમ શું થઈ ગયું કે હવે તમે કહો છો કે અમે તો બધું જ ખોલી નાખ્યું, એટલે જેને ઈચ્છા હોય ખાલી આધાર કાર્ડ બતાવવાનો. અને આધાર કાર્ડ સાચો જૂઠો તમને બધી આખી અલગ સ્ટોરી, એમાં અત્યારે ફરી નહીં પડું હું. આધાર કાર્ડ બતાવવાનો ને એમાં તમારે તમારો દારૂનો પેક પી લેવાનો, પેટમાં નાખવાનો અને પછી તમારે જ્યાં જવું હોય જવાનું. કારણ કે તમે કહેશો કે હું તો ગિફ્ટ સિટીમાં પીને આવ્યો, પણ પછી ગિફ્ટ સિટીની બહાર નીકળો અને લેટ્સ સે ગાંધીનગરના એરપોર્ટ આગળ તમારા પેટમાં દારૂ નીકળે, એટલે હવે તમે એમાં શું કરશો? એટલે એમાં કરપ્શન પૂરું પૂરું ચાલવાનું છે. સાહેબે કોમનવેલ્થની વાત કરી, કોમનવેલ્થ આપણને એટલે મળી કે આપણે કહ્યું કે ભાઈ અમે દારૂ ખોલી નાખશું, તો મને ખબર નથી પાછા બહારને શું થયું છે, કારણ કે મને નથી લાગતું કે કોમનવેલ્થમાં તમે દારૂ ખોલો તો જ તમને કોમનવેલ્થ મળે યા ઓલિમ્પિક મળે, એવું મને નથી ખબર. કદાચ એના કઈ બ્રાઉની પોઈન્ટ્સ હોય ને પાછળથી એ લોકોએ સબમિશન કર્યું હોય કે ભાઈ અમે દારૂ નાખશું તો જ કોમનવેલ્થ મળશે, તો એ મને નથી ખબર. તો ત્યારે તમે જે વિકાસની વાત કરો છો, એટ what cost? હવે તમે એ ફરી રિપીટ કરું છું કે હું મે બી અગ્રી કરું છું કે એક્સચેકર્સ મની, આ તે ઢેકણું પૂછવું, પણ એટ what cost? એટલે એ as a as a country, as a district તમારે ડિસાઇડ કરવું પડશે. ને ફરી રિપીટ કરું છું કે તમને એટલું જ બધું થયું તો બિહારમાં ખોલી નાખત, કારણ કે બિહારમાં તો વધારે, બિહારમાં તો એફડીઆઈ કેટલું પાછળ છે, ટુરિઝમ કેટલું પાછળ છે, તો તમે ત્યાં ના કર્યું, પણ આપણે ગુજરાતની જ, હવે શું કે આપણે થોડું સ્લેંગ ના બોલાય મારાથી, તો આપણે ગુજરાત પાછળ જ પડીએ છીએ કેમ? કારણ કે હવે એ એ જવાબ એ પોલિટિકલ જવાબ છે, મારી પાસે પોલિટિકલ આન્સર છે, પણ મારે અત્યારે ઓન રેકોર્ડ બોલવો નથી. પણ ઇમ્પોર્ટન્ટ વાત એ છે સાહેબ, જે બહુ હળહળતું દેખાય છે કે જે કરપ્શન માટે આપણે લડી રહ્યા છીએ, જે જમીનો માટે પેલા આસપાસ ગિફ્ટ સિટીમાં હવે જે જમીનો છે, તો એ બધું કોના હાથમાં છે?
જી
અને ફરી એકવાર ફાઇનલ રિપીટ કરવા માંગુ છું બેન, મારી પાસે ડેટા નથી, પણ મને માગવો છે ડેટા તમારા થ્રુ કે તમે અત્યારે બી જેટલું બી ખોલ્યું હતું પરમિટ કરીને, તો એનું શું થયું? કારણ કે જમીનના ભાવ વધી ગયા એ મને ખબર છે, બરોબર છે. લોકો બધા તમે જો કે દુકાન લીધી, દુકાન એટલે જે બી જગ્યા લીધી, સ્પેસ લીધી, ઓફિસ લીધી, જે બી જાત જાતનું લીધું, પણ અલ્ટિમેટલી એ ડેટા બી હજી છે નહીં ને હવે હજી તમે ઓપન બધું કરી નાખ્યું, એનો મતલબ છે કે એ બી સક્સેસફુલ ના ગયું ને એટલે તમે હવે એકદમ શું કહેવાય બ્લેન્કેટ ઓપન કર્યું કે બસ તમે આધાર કાર્ડ લો અને તમે તમે એ કરો.
જી
એ બાટા બેન, જી જી બેન.
બિલકુલ, આપણી પાસે સમયનો અભાવ હોવાના કારણે આ ચર્ચાને અહીં જ વિરામ આપી દેવો પડે તેમ છે. ખૂબ જ કિંમતી સમય આપીને આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, જેવી રીતે આપણે ચર્ચા કરી રહ્યા હતા કે ગુજરાતમાં દારૂબંધી વચ્ચે ઐતિહાસિક છૂટછાટ, આપવામાં આવી છે. ગુજરાતના GIFT સિટીમાં દારૂબંધીના નિયમોમાં મોટી છૂટછાટ અપાઈ છે, જ્યાં નિયુક્ત હોટલો અને રેસ્ટોરન્ટમાં દારૂ પીવા માટે પરમિટની જરૂર હવે રહેશે નહીં, માત્ર માન્ય આઈડી જ પૂરતું છે. એટલે કહી શકાય કે ગુજરાતમાં દારૂબંધી અંગે એક મોટો અને ઐતિહાસિક ફેરફાર જે છે હાલ કરવામાં આવ્યો છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.